સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા આયોજિત નોટબુક વિતરણ કાર્યક્રમ ગંગાધરા અલખધામ મંદિરે યોજાયો. શિક્ષણ એ જ સમાજનો ઉન્નતિનો પાયો છે. શિક્ષિત બનો, સંગઠિત રહો, સંઘર્ષ કરોના ધ્યેયને લક્ષ્યમાં રાખી માયાવંશી સમાજના ઈષ્ટદેવ શ્રી હરિબાવા ગોસાઈ મઠ મહેગામની કીર્તિ માટે શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા આયોજિત નોટબુક વિતરણ કાર્યક્રમ પલસાણા તાલુકાના ગંગાધરા ગામે આવેલ શ્રી શિવશક્તિ રામદેવ મંદિર અલખધામ ખાતે રવિવારે સવારે યોજાયો. આ ભગીરથ કાર્ય સન 2022થી સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક સહાય કરતું આવ્યું છે, જે અવિરત 120 દાનદાતાઓના સહયોગથી ચાલુ રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં વસતા સમાજના 595 વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ સાઇઝની વિદ્યાર્થી દીઠ 8 નંગ નોટબુક અને બોલપેન આપવામાં આવી હતી, જે અલગ અલગ વિસ્તારોમાં પહોંચી વિદ્યાર્થીઓને નોટબુકો પૂરી પાડવામાં આવી રહી છે.
જય હરિબાવા. મારું નામ પરમાર ફેનિલ કુમાર કાંતિલાલ. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપનો હું એક સદસ્ય છું. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા આજ રોજ નોટબુક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. સન 2022થી આ હરિબાવા સેવક સંઘ ગ્રુપ વિનામૂલ્યે નોટબુક વિતરણ સમાજ બંધુઓને કરે છે. આ સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, 2021ના સમયમાં આ ગ્રુપની સ્થાપના સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. ત્યાર પછી હરિબાવા સેવક સંઘ ગ્રુપ નોટબુક વિતરણનો કાર્યક્રમ હોય, સમાજની એકતા અને અખંડિતતા એ જળવાઈ રહે, સમાજમાં હરિબાવાનો ઘરે ઘરે પ્રચાર પ્રસાર થાય એ ઉદ્દેશથી 51 હિંડોળાનો મહાનવેજ હરિબાવાના સમાધિ મંદિર મઠ મેઘા મુકામે દર વર્ષે આયોજન કરવામાં આવે છે. રક્તદાન શિબિર, વૃક્ષારોપણ, બાવાનો મહિમા અને કીર્તિ ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી કેલેન્ડર વિતરણનો કાર્યક્રમ, આવી આવી રીતે અલગ અલગ કાર્યક્રમો કરી હરિબાવાનો આ દેશથી પરદેશ સુધી પ્રચાર થાય આ હરિબાવા સેવક સંઘ ગ્રુપ કાર્ય કરે છે. મિત્રો, આ સેવક સંઘ ગ્રુપમાં કોઈ પણ મુખ્ય મહેમાન કે અતિથિ વિશેષ કે કોઈ પણ રાજકીય પક્ષના મહેમાનો વિના કાર્યક્રમ દરેક પૂર્ણ કરીએ છીએ અને આ ગ્રુપમાં સહયોગના સહકારથી આ ગ્રુપ કાર્ય અવિરત કરતું આવ્યું છે અને ભવિષ્યમાં પણ હરિબાવા સેવક સંઘ ગ્રુપ આ જ રીતે કાર્ય કરતું રહેશે.
હરિબાવા સેવક સંઘ ગુજરાત નોટબુક વિતરણનું કાર્ય છેલ્લા 5એક વર્ષથી કરી રહી છે. એમની બીજી બી વિવિધ પ્રવૃત્તિઓ છે. મહેગામમાં સાંઈબાબા અને સોરી, હરિબાબાનો પાઠ કરવો, ત્યાર પછી કેલેન્ડર વિતરણ કરવું. આવી ઉપયોગી સેવામાં રચ્યા પચ્યા રહ્યા છે. ખાસ કરીને એમના કાર્યકર્તાઓને ખૂબ ધન્યવાદ અને લોકો રાત દિવસ જોવા વગર મહેનત કરે છે. ખાસ કરીને આ હરિબાવાની અસીમ કૃપાથી આ બધું થઈ રહ્યું છે, એ બદલ સૌ કાર્યકર્તાઓને અને એમને જે લાભાર્થી પ્રજા છે એમને બી ધન્યવાદ અને આવી જ રીતના કાર્યક્રમ આગળ બી થતા રહે એવી શુભેચ્છા.